નમસ્કાર મિત્રો, હું છું તમારો સુનિલ. અમારી ચેનલનું નામ છે Jalsa Tube અને આજે અમે લઈને આવ્યા છીએ રોયલ એનફિલ્ડ ક્લાસિક 350 ન્યૂબોર્નનું Review. અને આ છે, ચાલો મિત્રો, આ છે રોયલ એનફિલ્ડનું Classic 350 newborn gun metal dark. અને આ એનો પંખો આવે છે, મેટલમાં આવે છે પ્યોર. આ છે એનું ટાયર કે જે સીએટ કંપનીનું આવે છે. ડિસ્ક બ્રેક એમાં બાઇબરીની આવે છે, જો આ રહી બાઇબરીનું નામ. મેગવ્હીલ આવે છે, ટ્યુબલેસ ટાયર આવે છે, એબીએસ પણ આવે છે. આ છે એનો મોરો, આ છે એની લાઇટ, હેલોજન આવે છે. આ બંને ઇન્ડિકેટર છે એના, એક બે હેલોજન આવે છે. એ તે એલઈડી એકેયમાં નથી આવતું આખા બુલેટમાં ક્યાંય પણ. આવી જાઓ પાછળ બતાડું. આ પણ બધી હેલોજન જ આવે છે, બે ઇન્ડિકેટર છે, બધું હેલોજન લાઇટિંગ આવે છે આખા બુલેટમાં. આ છે એની કી, ચાવી. આ ટાઈપની કી આવે છે, બે આવે છે સાથે. અને આ છે એનું મીટર, એક ડિજિટલ આવે છે, એક એનાલોગ આવે છે. ચાલુ કરીને બતાડીએ તમને. ડિજિટલમાં પેટ્રોલનું બતાડે છે કેટલું છે. એ હવે આવી ગયું, જૂનામાં નહોતું આવતું, નવામાં આવી ગયું. આ કેટલા કિલોમીટર ટોટલ હાલેલું છે એ છે. પછી આ એનાલોગ છે, જેમાં અત્યારે બેટરીનો, એબીએસનો ને એના બધા સિમ્બોલ બધા અત્યારે ફ્રીમાં છે ગાડી એટલે. પછી આ છે એની ચાલુ કરવાની સ્વિચ, ગોળ સ્વિચ આવવા માંડી છે હવે નવામાં. આ ઓફ ઉપર છે. પછી આ ચાલુ કરવું હોય તો આ વચ્ચે લેવાનું પહેલા, પછી તમને મોટરનો અવાજ સંભળાશે અત્યારે. એ અવાજ બંધ થાય એટલે કે 3 સેકન્ડ અથવા ખમો અને પછી જે એનું સેલ્ફ મારો એટલે અહીંયાથી જ ચાલુ થશે વગર એક્સિલેટર. આ ચાલુ થઈ ગયું છે. એન્જિનનો અવાજ સાંભળજો, બીજો કાંઈ એન્જિનનો અવાજ નથી, એ સાયલેન્સરનો અવાજ છે. એની થંબનેલ જો, મસ્ત થંબનેલ બનાવી છે હવે નવામાં. થોડુંક એક્સિલરેટર દઉં છું એટલે તમને વધારે ખ્યાલ આવે. અહીં આવી જાઓ. આ જો વાઇબ્રેશન નથી આમાં, અરીસામાં જોવો તમે, વાઇબ્રેશન પણ નહીં આવે કોઈ પણ જાતનું. એક્સિલરેટર દઈને પણ જોવો વાઇબ્રેશન અરીસામાં દેખાડે.
90% વાઇબ્રેશન પણ નીકળી ગયું છે. પછી આ છે એની લાઇટની આગળની હેલોજનનું, અત્યારે બંધ કરી દઈએ છીએ, ખોટો અવાજ ન આવે એટલે. પછી આ છે એનું લાઇટનું, અત્યારે આ ડીમ છે એટલે મીન્સ કે લો. પછી આ ઉપર લ્યો એટલે હાઈ. અને આ છે પાસ માટેનું. આ છે ઇન્ડિકેટર રાઈટ ને લેફ્ટ. આ છે હોર્ન. હોર્ન પણ તમને સંભળાવીએ, બહુ સ્વીટ અવાજ છે. હવે આ છે ટાંકી, 13 લીટરની પેટ્રોલની ટાંકી આવે છે. પહેલાં કરતાં થોડોક સુધારો કર્યો છે ટાંકીમાં પણ. રોયલ એનફિલ્ડનું 3D એમ્બ્લેમ આવે છે અહીંયા સાઈડમાં, ટાંકી ઉપર બંને બાજુ આવે છે. પછી આ છે એનું ન્યૂ બોર્ન એન્જિન કે જે વાઇબ્રેશન વગરનું છે અને આખું એન્જિન અત્યારે ડબલ ચેસિસ ઉપર આવી ગયું છે. જોઈ લ્યો તમે, આ આખી આખી હળંગ ચેસિસ છે ડબલ, એની ઉપર જ આખું એન્જિન આવે છે. પહેલાં સિંગલ ચેસિસ ઉપર આવતું હતું, હવે ડબલ ચેસિસ ઉપર આવી ગયું છે. પછી આ છે એના આપણા પગ રાખવા માટેના જે આવે એના માટે પણ ઉપર આવે છે રોયલ એનફિલ્ડનો એમ સિમ્બોલ. આ કંપની સાથે નથી આપતી લેગ ગાર્ડ, આપણે એક્સ્ટ્રા નખાવવું પડે, એક્સેસરીઝમાં આવે છે. આ લેગ ગાર્ડ છે એનું, મજબૂત આવે છે, સારું આવે છે. પછી છે આ સમગાર્ડ, એન્જિનની સેફટી માટેનું આવે છે, એ પણ કંપની આપે છે, પણ એ એક્સ્ટ્રા જ તે ચાર્જેબલ હોય. આ છે એની સીટું, નવી સીટો આવી ગઈ છે, બહુ સારી કમ્ફર્ટેબલ. બંને સીટો એવી કમ્ફર્ટેબલ આવે છે. પાછળનો આ જે પિલિયન હોય, પાછળ બીજો ડ્રાઈવર જે બેઠો હોય એના માટેનું છે. એના માટે બહુ આ સેફટી સારી રહે છે અને આમે બેસવામાં પણ મજા આવે. લોંગ Ride ઉપર તમે જાઓ તો વધારે સારું રહે એમાં. પાછળ પણ ટ્યુબલેસ ટાયર, મેગવ્હીલ, બાયબરીની બ્રેક, ABS. અહીંયા છે ક્લાસિક 350નો સિમ્બોલ. થોડુંક હલાવેલું છે એટલે થોડુંક ધૂળ ચડી ગયેલી છે બધી. આ બ્રેક છે, જે બ્રેક ઊંચી લઈ લીધી છે પહેલા કરતા, એ પણ સારું છે. હવે સાયલેન્સર, આખું સાયલેન્સર બતાડી દો એન્જિનમાંથી નીકળતું હોય ને. આ ગન મેટલ ગ્રે છે, ડાર્ક, એટલે બધું આમાં ડાર્ક આવે, એન્જિન, સાયલેન્સર બધું.
પછી આ બાજુ આવો, આમાં અત્યારે નવી સિસ્ટમ આવી ગઈ છે કે માની લો કે ગાડી ચાલુ કરીએ આપણે અને સાઈડ સ્ટેન્ડ હોય એમનેમ, સાઈડ સ્ટેન્ડ, આ અત્યારે સાઈડ સ્ટેન્ડ હું ચાલુ કરું છું, સાઈડ સ્ટેન્ડ છે અત્યારે, અને આપણે ગાડી ચાલુ કરી તો ચાલુ થઈ જશે, પણ તમે જેવી ગાડી ગેરમાં નાખશો એટલે ગાડી ઓટોમેટિક બંધ થઈ જશે. અત્યારે હું નાખીને તમને બતાડું છું, જો ગાડી બંધ થઈ ગઈ. આ એક એનો પ્લસ પોઈન્ટ છે, નવામાં આવી ગયું છે સિસ્ટમમાં, જૂનામાં નહોતી આવતી. આ બહુ સારી સિસ્ટમ છે. આ ચેનનું જે રહ્યું એ આ બાજુ આવી ગયું છે, પેલા ઓલી જમણી બાજુ આવતું હતું, હવે ડાબી બાજુ આવી ગયું છે. અને આખી ગાડીનું લાઇટિંગ રાતનું શૂટિંગ ઉતારીને પાછું અમે મૂકશું, એના માટે પણ તમને કોઈ પણ ડાઉટ હોય તો અમને કોમેન્ટમાં કહેજો. હા, તો આપણે આનું ડિજિટલ મીટરનું જોઈએ, એનું પણ આમ આવે છે. પહેલાં હું ગાડી ચાલુ કરું છું એટલે તમને દેખાય. હવે આ ડિજિટલ મીટરમાં અત્યારે કેટલા કિલોમીટર હાલેલી છે ને એ બતાડે છે. ટોટલ 166 કિલોમીટર છે. હવે એનું બટન અહીંયા આવે છે, એનું ચેન્જ માટેનું જોઈ લ્યો તમે, આ બટન અહીંયા આવી આવો. હવે આપણે એ ચેન્જ કરવા માટે તમે બતાડશો તો આ બટન એકવાર દબાવો એટલે આ આવી જશે. ટ્રીપ 1 આવી ગઈ, પછી છે ટ્રીપ 2, અને આ છે ટાઈમ, 2:15 વાગ્યા છે બપોરના, એ ટાઈમ બતાડે છે. પછી આમાં એક નવી સિસ્ટમ પણ આવી છે, યુએસબી ચાર્જિંગ, કે તમારો મોબાઈલ તમે ચાલુ ગાડીએ પણ ચાર્જિંગ કરી શકો છો. એના માટેનું અહીંયા આવે છે. આવી જાઓ બાજુ, હું તમને બતાડી દઉં. આ રહ્યો એ પોર્ટ, યુએસબી પોર્ટ અહીંયા છે, ત્યાંથી ચાર્જિંગ કરી શકો છો તમે તમારો ફોન. એ બહુ એક હેલ્પફુલ કહેવાય કે જે સિસ્ટમ, આ હેલ્પફુલ સિસ્ટમ આવી ગઈ છે. અને એક આ વધારાનું આ લોકો આપે છે, ત્યાં તમે તમારી રીતે મેપનું આવે છે, અલગથી લેવું પડે, એક્સેસરીઝમાં આવે છે, એ તમે અહીંયા ફિટ કરી શકો છો. અત્યારે આ એમનેમ આપે છે કંપનીવાળા, ખાલી રીના સિમ્બોલવાળું, પણ તમે એની જગ્યાએ પણ એ ફિટ કરી શકો છો. પણ એ એક્સ્ટ્રા આવે છે એસેસરીઝમાં, અત્યારે પહેલાં આપતા હતા, હવે નથી આપતા સાથે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે આદિત્ય દેવ મુરારી. અત્યારે અમે લઈને આવ્યા છીએ, જેમ આપણે આગળના વિડીયોમાં જોયું, હવે આપણે આના નાઇટના જે લાઇટના વ્યૂ છે એ તમને હું સેજ બતાવીશ. આપ જોઈ શકો છો મિત્રો, આ આપણે ચાવી જ્યારે સ્ટાર્ટ કરીએ ત્યારે આ એનાલોગ અને જે ડિજિટલ મીટર આપેલું છે તેનું લાઇટિંગ આપ જોઈ શકો છો. આગળની જે બે લાઇટ આપેલી છે એનો પણ વ્યૂ સારો આવે છે, આપ જોઈ શકો છો એમાં વિડીયોમાં.
હવે આપણે એક પાછળની લાઇટ કે જ્યારે આગળ આપણે ચાવી ઓન કરીએ છીએ ત્યારે આગળની બે લાઇટ શરૂ થાય, એની સાથે સાથે પાછળની પણ લાઇટ એક શરૂ થાય છે. હવે આપણે જોઈ શકીએ છીએ, જ્યારે આપણે બ્રેક પુશ કરીએ, બ્રેક દબાવીએ ત્યારે જોઈ શકો છો તમે, ફૂલ લાઇટ છે. હવે જો મિત્રો, આપણે ઇન્ડિકેટરની લાઇટ કે જે ઘણી અપડેટ કરીને ઘણી સારી લાઇટ પડે છે, આપ જોઈ શકો છો. આ ડાબી સાઈડની લાઇટ છે, આ જમણી સાઈડની લાઇટ આપેલી છે, એકદમ જોઈ શકો છો. આ ન્યૂ બુલેટમાં એક નવી લાઇટ પણ આપેલી છે, જેને આપણે હેઝર્ડ લાઇટ કહેવામાં આવે છે, એ પણ આપણે બતાવીએ. જોઈ શકો છો, તેનો પાછળનો વ્યૂ પણ જોઈ શકો છો અને આગળનો વ્યૂ પણ. હવે જ્યારે આપણે આગળની લાઇટ આપણે વ્યૂ જોયું હોય ત્યારે આપણે બુલેટ સ્ટાર્ટ કરવું પડશે. આપ જોઈ શકો છો આ લાઇટ આગળની, આ અત્યારે લો લાઇટ છે, એટલે કે ડીમ, આપણી ભાષામાં કહીએ તો ડીમ લાઇટ છે. આ ફૂલ લાઇટ છે. તેનો વ્યૂ પણ આપ જોઈ શકો છો, ખૂબ જ સરસ પ્રકાશ પડે છે. એકદમ અપડેટ હેલોજન લાઇટ છે, પણ એલઈડી જેવું કામ આપે છે. પહેલા કરતા જે હેલોજન લાઇટ, પહેલાની હેલોજન લાઇટ હતી એના કરતા ખૂબ જ સારી લાઇટ અત્યારે જોઈ શકો છો આપ, ઘણો સારો પ્રકાશ પડે છે એમાં. આ ડીમ લાઇટ છે, જેને આપણે લો લાઇટ કહી શકીએ. જ્યારે આ ફૂલ લાઇટ છે, આપ જોઈ શકો છો, આ ડીપર લાઇટ છે. I hope કે મિત્રો આપને અમારો Review ગમ્યો હશે. Thank you.
હા તો મિત્રો, હવે અમે તમને આની ઓન રોડ પ્રાઇસ કહેશું. આ છે ગન મેટલ ગ્રે ડાર્ક. આ ટાઈપના બે જ મોડલ આવે છે, એક આખું બ્લેક આવે છે અને એક આ છે ડાર્ક ગન મેટલ ગ્રે, કે જેમાં ટ્યુબલેસ ટાયર અને મેગવ્હીલ કંપનીમાંથી આવે છે. તો આની પ્રાઇસ છે 2,60,000 ઓન રોડ પ્રાઇસ. અમરેલી અને ગુજરાતમાં આવેલું છે, અમરેલી ત્યાં એ તો જો કે તમને ખબર જ હશે ક્યાં આવેલું છે ગુજરાતમાં. હું Gujrati છું એટલે ગુજરાતનું તો ખબર જ હોય તમને. અને બીજા બધા મોડલ આવે છે કે જેમાં આરા આવે છે, એ આવે છે, એની ઓન રોડ પ્રાઇસ છે 2,40,000 રૂપિયા.
આમાં એલોય વ્હીલ અને ટ્યુબલેસ ટાયર આવે છે, એના એક્સ્ટ્રા 20,000 થાય છે, એટલે 2,60,000. કંપનીનું ફિટિંગ આવે છે બધું અને ડ્યુલ ચેનલ એબીએસ છે. એટલી ઓન રોડ પ્રાઇસ છે આની 2,60,000.